જી, ખાસ કરીને વાત કરીએ તો ગત 2 સપ્તાહના જે છે આપણે રોગચાળાના આંકડા એકસાથે ડિક્લેર કર્યા છે. મુજબ જોવા જઈએ, છેલ્લા 15 દિવસમાં આપણા રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત જે છે પીડીયુ અને પીકેએચ હોસ્પિટલ ખાતે નોંધાતા જે રોગચાળાના આંકડા છે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયાના, 2 સપ્તાહમાં મેલેરિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ચિકનગુનિયાના પણ કોઈ કેસ નોંધાયેલા નથી. ઉપરાંત ડેન્ગ્યુના જે છે એ કુલ જે છે 8 કેસ ગત 2 સપ્તાહો દરમિયાન નોંધાયેલા છે. શરદી ઉધરસના 1412 જેટલા 15 દિવસમાં કેસ નોંધાયેલા છે. સામાન્ય તાવના જે છે એ કુલ 15 દિવસમાં 1291 કેસ નોંધાયેલા છે. 2 સપ્તાહમાં જોવા જઈએ તો 185 જેટલા ઝાડા ઉલટીના કેસ, સાથે સાથે 15 દિવસમાં જે છે એ કુલ એક જે કેસ જે છે એ ટાઇફોઇડનો અને સાથે સાથે કુલ જે છે 4 કેસ જે છે એ નોંધાયેલા છે કમળાના. તો આ મુજબ જોવા જઈએ તો આ આંકડા જે છે એ નોંધાયેલા છે. ખાસ કરીને જોવા જઈએ તો પ્રાઇવેટ હોસ્પિટલો આપણને જે નોટિફાયેબલ ડિસીઝ આઈએચઆઈપી અંતર્ગત હોય છે, તો એના આંકડા લેબોરેટરી અથવા કન્ફર્મ હોસ્પિટલમાં દર્દી દાખલ હોય તો જે સારી લાઇક સિમ્ટમ જે છે, તો આ હડકવાના કોઈ શંકાસ્પદ કેસ છે, ઉપરાંત જોવા જઈએ તો ઝેરી કમળાના કોઈ કેસ છે, ડેન્ગ્યુના કોઈ શંકાસ્પદ કેસ છે, તો પ્રાઇવેટ હોસ્પિટલ આપણને આ મેલેરિયાનો કોઈ કેસ છે તો વગેરે કેસો જે છે આપણને આઈએચઆઈપી મુજબ અથવા ખાસ કરીને જોવા જઈએ તો વેક્સિન પ્રિવેન્ટેબલ, એટલે જે રસી આપવાથી અટકાવી શકાય એવા કોઈ પણ રોગના કેસ, શંકાસ્પદ કેસીસ નોંધાયેલા હોય તો જે તે કન્સર્ન પ્રાઇવેટ હોસ્પિટલ કે લેબોરેટરી આપણને જાણ કરતી હોય છે અને એ મુજબ જે છે આપણે આરોગ્ય શાખા પણ એમાં કામ જે છે એ શંકાસ્પદ કેસ લઈને કરતી હોય છે. મુખ્યત્વે આરોગ્ય કેન્દ્રમાં પી ફોર્મ, એસ ફોર્મ અને એલ ફોર્મના જે ડેટા છે તે મુજબ આપણે કેસ જે છે એ ગણતરીમાં લેતા હોઈએ છીએ. ખાસ કરીને અત્યારે 15 દિવસમાં દિવાળીના તહેવારો નિમિત્તે લોકોનું ફરસાણ ઉપરાંત મીઠાઈનું સેવન ઉપરાંત જે છે ખાસ કરીને શરદી, ઉધરસ, ગળામાં બળતરા, ખાંસી વગેરેના કેસો જે નોંધાતા હોય છે. મુખ્યત્વે લોકોની ફૂડ હેબિટ અને બહારનું ખોરાક જે છે આમાં મુખ્ય ભાગ ભજવે છે. આ ઉપરાંત હજી આગામી દિવસોમાં હાલ જે છે એ મિશ્ર ઋતુનું પ્રમાણ જે છે એ જોવાની શક્યતા હજી 2-3 દિવસ સુધી રહેલી છે. માવઠાની સાથે સાથે મચ્છરજન્ય ઉપરાંત જે છે વાયરલ ઇન્ફેક્શનના કેસો જે છે એ વધવાની પણ શક્યતા નોંધાયેલી છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.